આશરે તમારે ઈંડા ઉસેર્યા ને ફળ ખાધા રસવાળા રે રે. હવે મરવા વખતે સાથ જો છોડીએ, મરવા ટાણે એ વડલા જો અમે સાથ છોડીએ તો અમારા મોઢા થાય મસવાળા, એ ઉડી જાવ પંખી પાંખો વાળા રે. મરવા ટાણે જો મૂકી દઈ મોત, ભટ જીવન એ નર હાલ ભસો, ઈન જીવન છે મૃત કાલ ઘસો. મોતને મીઠું કરવા કરતા જો અમે ભાગી જઈએ તો અમારા મુખડા છે એ મહવાળા થાય હો, કાળા થાય, મોઢા કાળા થાય. અને પછી છેલ્લી કડીમાં જે વાત કરે છે પંખીડા કે હે વડલા, કે ભેળા એ મરશું, એ ભેળા જન્મશું ને ભેળા ભરશું મૂચાળા રે. કાગ કે આપડે ભેળા એ બળશું, કાગ કે આપડે ભેળા એ જન્મશું અને પાછા તારા માથે જ કરીશું માળા, એ ઉડી જાવ પંખી પાંખું વાળા રે. હવે તો ભેળા બળશું, ભેળા મરશું, ભેળા ભરશું ઉચાળા. કાગ કે આપણે પાછા ભેળા જન્મશું પછી તારા માથે કરીશું માળા. હે વડલા તું.